ગુજરાત સરકાર, માનનીય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ, માનનીય અતુલભાઈ કાનાણી, પ્રમુખ શ્રી જિલ્લા ભાજપ અમરેલી, માનનીય બગસરા નગરપાલિકાના પ્રમુખ શ્રી જ્યોત્સનાબેન એવી રોબડિયા, ઉપપ્રમુખ શ્રી ભાનુબેન, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી રશ્મિનભાઈ ડોડિયા, આજ રોજ અહીંયા પધારેલા સૌ બગસરા નગરપાલિકાના સભ્યશ્રીઓ, માનનીય બગસરા નગરપાલિકા ચીફ ઓફિસર, આજ રોજ બગસરા નગરપાલિકા દ્વારા 16 કરોડ અને 7 કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત કાર્યક્રમે અહીંયા સૌ આપણે મળેલ છીએ. બગસરા નગરપાલિકા એ અમરેલી જિલ્લામાં આજે અમે માનનીય આરસીએમ સાહેબ ભાવનગર ઝોનની જે મિટિંગ હતી તેમાં પણ ઉમદા કાર્યો કરવામાં બગસરા નગરપાલિકા ક્યાંય પાછળ નથી. બગસરા નગરપાલિકા હંમેશા બગસરા નગરપાલિકાના જે રહેવાસીઓ છે તેની માંગ પૂરી કરવા માટે સક્ષમ છે. અસ્તુ, ભારત માતા કી જય.